ગઈકાલે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ અમદાવાદની અંદર ક્રેશ થઈ અને તેમાં આપણા જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે તેમની આત્માને શાંતિ મળે તેના અનુસંધાનમાં શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલો છે અને તેમના પરિવારજનો પર આવી પડેલ દુઃખ માંથી તેઓ ઝડપથી જગતજનની મા જગદંબા તેમને આમાંથી બહાર કાઢે તેવી અમે બધા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ બીજું કે ગઈકાલની ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સાહેબનું પણ મૃત્યુ થયું છે તેમના સંબંધો જ્યારે હું ભારત સરકાર મિનિસ્ટ્રી ઓફ લેબરમાં ઈ બોર્ડનો સભ્ય છું અને જે તે સમયે તે મારા લેબર મિનિસ્ટર હતા ત્યારે પ્રજાલક્ષી કામ જ્યારે પણ તેમને જોડે લઈ ગયો છું કે સાહેબ આ કામ કરવાનું છે ત્યારે તેઓ વિના આંચકે ન પક્ષપાત કરીને મારા દરેક કામ કરેલા છે આજે આ પ્રસંગે તેમની ખૂબ યાદ આવનારી પળો જે જિંદગીમાં ક્યારેય નહીં ભૂલાય અને અમે સમસ્ત બધા ભેગા થઈને તેમને પણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ જય મહારાજ